RAJKOT જિલ્લાના ધોરાજીમાં આશા વર્કર તરીકે ફરજ બજાવતી મહિલા કર્મચારીઓનો આક્ષેપ છે, છેલ્લા દસ વર્ષથી પગાર વધારા સહિતના પ્રશ્ને અધરતાલ છે. આશા વર્કર તરીકે કામ કરતી મહિલા કર્મચારીઓનું સરકાર દ્વારા શોષણ થઈ રહ્યું હોવાનો આક્ષેપ લગાવાયો છે. સરકારના જીઆરમાં લખાયેલ નિયમ કરતાં વધુ કલાકો કામ કરવામાં આવતું હોવાનો આક્ષેપ પણ લગાવ્યો છે. પગાર વધારો, કર્મચારીઓને કાયમી કરવા અને નિયમ અનુસાર કામગીરી કરવા અને આશા વર્કર સામે કામગીરી કરતી કર્મચારીઓનું શોષણ બંધ કરવાની માંગ સાથે આવેદન આપ્યું હતું. ધોરાજી ડેપ્યુટી કલેક્ટર કચેરી બહાર સૂત્રોચ્ચાર કરીને વિરોધ કર્યો હતો. આગામી દિવસોમાં જો માંગ સ્વીકારવામાં નહીં આવે તો આશા વર્કર તરીકે ફરજ બજાવતી કર્મચારીઓનું ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
વીણાબેન, મારું નામ વીણાબેન દિલીપભાઈ તલસાણિયા, અર્બન ટુમાં ફરજ બજાવું છું. અમારી હાલના આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અમારા એમાં એ મુદ્દા છે કે કોરોના કાળમાં જે કામગીરી કરી છે એનું હજી પણ અમને પૂરું વળતર મળવામાં આવ્યું નથી. જેવું કે અમે સેશન ગોઠવાતા વેક્સિનેશનના, રાત દિવસ અમે કામ કર્યું છે, એમાં એનું અમને કોઈ વળતર મળવામાં આવ્યું નથી. કે તમને ન મળે તો બીજા તાલુકા જિલ્લામાં મળે તો અમને કેમ ન મળે? અમને મળવા પાત્ર છે.
તમારી માંગો શું શું છે? માંગો શું શું છે તમારી?
અમારી માગણી એ જ છે કે જે કોરોના કાળમાં જે સેશનના કામ કર્યું હતું એ પર ડે અમને બસો રૂપિયા પ્લસ સો આમ નાસ્તાને એવી રીતના નક્કી કરેલા હતા. એ વાઉચર અમે જોયેલું તો એ અમને આપવામાં નથી કે તમને ન મળે એવું કહેવામાં આવ્યું. તો બીજા જિલ્લામાં દીધું, તમને કેમ ન મળે? અને બીજું, હાલ જે ઓનલાઈન કામો નાખવામાં આવે છે, આભા કાર્ડ, પીએમએસના, એ કામ અમે કરીએ જ છીએ, રાત દિવસ કરીએ છીએ. કે અમારી નોકરી ત્રણ કલાકની કહીએ છે અને અમે આખો દિવસ રવિવારે ખાલી નથી જતો, મહેનત એટલી કરીએ છીએ અને બધું કામ કરીએ છીએ. ઓનલાઈન કામ અમુક આશા આગળ એન્ડ્રોઈડ મોબાઈલ નથી હોતા, તો એ કામ કઈ કઈ રીતે કરી શકે? તો બીજાને પૈસા દઈને કરાવવાના. તો આમ આ આશા વર્કરની જે નોકરી કરે છે એ જેને જરૂરત છે, જરૂરતમંદ છે, એ જે નોકરી કરે છે ને અડધી તો સેવા કરે છે. તો સરકારશ્રીને અમારું આવેદન છે કે અમારી આ બધા પ્રશ્નો ધ્યાનમાં લઈ અને આનું નિવારણ કરે ને જે સહી રસ્તો હોય અમને બધા.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.